વલસાડ નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર લાંબો ટ્રાફિકજામ. વાપીના સલવાવથી બગવાડા ટોલનાકા સુધી ટ્રાફિકજામ. હાઈવે ઉપર કેટલાક સ્થળો પર કામગીરીના કારણે ટ્રાફિકજામ. ટ્રાફિક જામમાં કલાકો સુધી વાહન ચાલકો અટવાયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે, ખૂબ જ લાંબી વાહનોની કતારો જોવા મળી રહી છે અને આ દ્રશ્યો છે વલસાડ નેશનલ હાઈવે નંબર અડતાળીસ પરના. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા બ્રિજેશ. બ્રિજેશ, અત્યારે ટ્રાફિકને લઈને હાઈવે પર સ્થિતિ શું છે? કઈ કામગીરીને કારણે કેટલા સમયથી આ સ્થિતિ સર્જાઈ છે?
છેલ્લા એક અઠવાડિયાથી રોજે રોજ ટ્રાફિકની સમસ્યા વધતી જ જાય છે અને સૌથી મહત્વની બાબત કે જે બગવાડા ટોલ નાકું છે ત્યાં સવાસોથી લઈને છસો રૂપિયા સુધીનો લોકો ટોલ ભરે છે. એ જ ટોલ નાકા પાસે ત્યાંથી સલવાવ સુધીની જે ટ્રાફિક જામની સમસ્યા છે તે હજી સુધી હલ થઈ શકી નથી. અહીંયા જે રીતે નેશનલ હાઈવે ઓથોરિટી મંથર ગતિથી કામ કરી રહી છે, ગોકળગાયની ચાલ કદાચ ફાસ્ટ હોઈ શકે, પરંતુ તેઓની કાર્યની પદ્ધતિ જે છે એ ઘણા પ્રશ્નો ઊભા કરે છે. સલવાવથી લઈને બગવાડા ટોલ નાકા સુધી ગાડીને ચલાવવામાં લોકોને જે તકલીફ પડી રહી છે અને ત્યારબાદ ટોલ ભરીને આગળ જવાનું એ ખૂબ જ શર્મસાર કરે છે વ્યવસ્થાને માટે કે લોકો આટલા રૂપિયા ખર્ચીને પણ આગળ વધી શકતા નથી. આ છેલ્લા કેટલાય ઘણા સમયથી આ પરિસ્થિતિ છે અને જે વલસાડ વાપી અપડાઉન કરે છે તેઓની હાલત આ સંદર્ભમાં વધુ કફોડી બની છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.